Orsang Sandesh ન્યૂઝમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર પંથકમાં ચાલી રહ્યું છે બેફામ રેતી ખનન, ભારજ નદીના વિડીયો વાયરલ થયા. છોટાઉદેપુર જિલ્લામાં બ્રિજ તૂટવાના કારણે ખોરવાઈ ગયેલો વાહન વ્યવહાર પ્રજા માટે આફતરૂપ બન્યો છે, પરંતુ રેતી ખનન અટકતું નથી, જે નવાઈભરી વાત છે. છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર તરફ ભારજ નદીમાં ગેરકાયદેસર રેતી ખનનના દ્રશ્યો સામે આવી રહ્યા છે, જેમાં બેફામ રીતે કોઈપણ જાતના ડર વગર ટ્રેક્ટરમાં રેતી ભરાઈ રહી છે, જેના વિડીયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયા હતા. જ્યારે આ વિડીયો ભારજ નદીની અંદરના હોય તેમ પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે. છોટાઉદેપુર જિલ્લામાં રેતી માફિયાઓ રેતી ઉલેચવાનું બંધ નથી કરતા, જ્યારે કોઈ પણ જાતના ડર વગર બેફામ રીતે રેતી ભરાઈ રહી છે. શું આ નજારો તંત્રના ધ્યાને નહીં આવતો હોય તેવા ઘણા પ્રશ્નો પ્રજામાં ઉઠી રહ્યા છે. આટલી આટલી તકલીફો ભોગવી રહ્યો છે છોટાઉદેપુર જિલ્લો. રેતી ખનનના કારણે રેતીના થર ઘટી જતા બ્રિજના પાયાને પાણીનો માર વાગે છે, જેનું નુકસાન બ્રિજને થઈ રહ્યું છે અને બ્રિજ તૂટી રહ્યા છે અને વાહન વ્યવહાર ખોરવાઈ ગયો છે. બ્રિજના વીસ વીસ ફૂટના ઊંડા પાયા દેખાઈ રહ્યા છે. જ્યારે જે થવી હોય તે થાય, પણ રેતી ઉલેચવાનું બંધ નહીં થાય તેમ દ્રશ્યોમાં જોવા મળી રહ્યું છે. છોટાઉદેપુર જિલ્લાનો સફેદ રેતીનો કાળો કારોબાર બંધ નહીં થાય ત્યાં સુધી પ્રજા તકલીફ ભોગવવી જ પડશે. નવો બ્રિજ બનશે ત્યારે બનશે, પણ હાલમાં તો પ્રજા પારાવાર મુશ્કેલીનો સામનો કરી રહી છે, પરંતુ આ રેતી માફિયાઓને કોઈનો પણ ડર નથી, જે વાયરલ વિડીયોમાં નરી આંખે દેખાઈ રહ્યું છે.